આગળ વાત કરીએ તો અમદાવાદની એકમાત્ર ગેસ્ટ્રોએન્ટ્રોલોજિસ્ટ વિશેષ કાઇઝન હોસ્પિટલ દ્વારા વિશેષ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું... આ કોન્ફરન્સમાં લીવરને લગતા તમામ રોગોની સારવાર વિશે ચર્ચા વિચારણા કરવામાં આવી... આ કોન્ફરન્સમાં દેશ વિદેશના અંદાજે 200થી વધુ ડોક્ટરો ઉપસ્થિત રહ્યા અને કાઇઝન હોસ્પિટલ દ્વારા કરવામાં આવેલ આ કોન્ફરન્સ તબીબ ક્ષેત્રે ખૂબ મહત્વનું યોગદાન આપે છે.
લીવર આપણા શરીરનું સૌથી મહત્વનું અંગ છે, તો તેના ફંક્શન અને તેની બીમારી વિશે જાણવું બહુ જરૂરી છે. આજના સમયમાં અને આધુનિક જમાનામાં આપણી લાઈફસ્ટાઈલના કારણે લીવરની બીમારી બહુ જ કોમન છે. તેના કારણોમાં દારૂનું સેવન, બેઠાડું જીવન, મેદસ્વીતા, diabetes, viral hepatitis, autoimmune hepatitis, આ બધા કારણોસર લીવરની બીમારીઓ બહુ કોમન છે. અમે જનતાને મેસેજ આપવા માટે આ પ્રોગ્રામ કરી રહ્યા છીએ.
કાઇઝન હોસ્પિટલ અમદાવાદમાં છેલ્લા 12 વર્ષથી કાઇઝન કોન્ફરન્સ અમે દર વર્ષે યોજીએ છીએ. દર વર્ષે એક અલગ થીમ ઉપર હોય છે. આ વર્ષનો થીમ લીવર અપડેટ છે. આ રોગ વિશેની માહિતી અને એમાં અત્યારે આધુનિક સારવાર પદ્ધતિઓ શું આવી છે એના વિશે જાણ કરવા માટેનો એક પ્રયત્ન છે.
આજે અમે આ અમારો કાઇઝિકોન એ દર વર્ષે યોજાતો એક સાયન્ટિફિક પ્રોગ્રામ છે, જેમાં અમે ડૉક્ટરોને ઇન્વાઇટ કરી અને એમને રિસન્ટ ડેવલપમેન્ટ માટે માહિતગાર કરીએ છીએ. આજનો ટોપિક છે લીવર અપડેટ, એટલે કે લીવરને લગતા રોગો અને એની ટ્રીટમેન્ટ, એની સારવાર, એની સર્જરી માટે શું શું નવું અપડેટ થયું છે એ એમાંથી અમને માહિતગાર કરીએ છીએ. Due to the lifestyle, alcohol અને હેપેટાઇટિસ બી વાયરસ, એના કારણે લીવર સિરોસિસના પ્રમાણ વધે છે. લીવર સિરોસિસના કારણે અંદર લીવર કેન્સરનું પ્રમાણ વધે છે.
આ વખતે અમે લીવરને ખાસ ટાર્ગેટ કર્યું છે, કારણ કે લીવરના રોગો વધતા જાય છે. ખાસ કરીને લીવરના રોગો વધવાનું કારણ છે કે આપણી લાઈફસ્ટાઈલ જે બદલતી જાય છે, જે આપણે મોટાપણું અને ફેટી લીવર એના કેસીસ વધતા જાય છે, વાયરસની બીમારીઓ એના કારણે હેપેટાઇટિસ વધતું જાય છે, આલ્કોહોલ અને એવી બધી લાઈફસ્ટાઈલના લીધે સિરોસિસ ઓફ લીવર અને એના પ્રશ્નો પણ ઘણા વધતા જાય છે. એટલે આ અમે ધ્યાનમાં રાખીને, ઉદ્દેશ્યથી ધ્યાનમાં રાખીને એના વિશે અમે આ વખતે ફોકસ કરીને લીવરને કોન્ફરન્સ બનાવી છે.